વ્યારાના નગરસેવક અને રાજ્યસેવક દ્વારા એકબીજાના મેળા પીપળામાં નાણાકીય ગેરહા ગેરરીતિથી હાજરીને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોવાની ફરિયાદ મુખ્યમંત્રીને લેખિતમાં કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર મામલાને લઈને સીએમઓથી તપાસના આદેશ આપવામાં આવ્યા છે, જેના કારણે સમગ્ર વ્યારા પંથકમાં અનેક સર્જાતા જોવા મળી રહ્યા છે. વ્યારાના નગરસેવક અને રાજ્યસેવક દ્વારા એકબીજાના મેળા પીપળામાં સરકાર તેમજ જનતાના નાણાંમાં ગેરરીતિ આચરવામાં આવતી હોય અને અધિકારી તેમને છાવરતા હોય તેવા આક્ષેપો સાથે વ્યારાના જાગૃત નાગરિક નિતુલભાઈ ગામિત દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તારીખ બાવીસ છ બે હજાર ત્રેવીસના રોજ રિજનલ મ્યુનિસિપલ કમિશનર સાહેબને સંબોધીને વ્યારા નગરપાલિકાના પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ તેમજ નગરપાલિકાના જવાબદાર અધિકારી એકબીજાના મેળા પીપળામાં નાણાંનો દુર્વ્યય કરીને પોતાનો આર્થિક સ્વાર્થ સંતોષતા હોય તે અંગેના જરૂરી દસ્તાવેજી પુરાવો સાથે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ ફરિયાદ કરીને પંચાવન દિવસ કરતાં વધુ સમય બીતી ગયા હોવા છતાં પણ રિજનલ મ્યુનિસિપલ કમિશનર દ્વારા કાર્યવાહી ન થતાં અરજદાર નિતુલ ગામિતે મુખ્યમંત્રી કાર્યાલયને રજૂઆત કરી હતી. વ્યારા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ રાજકીય વગ ધરાવતા હોવાથી, અધિકારીઓ સાથે મેળા પીપળી હોવાથી રિજનલ મ્યુનિસિપલ કમિશનરની લેખિત ફરિયાદ રફે દફે કરી દેવામાં આવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે અરજદારે મુખ્યમંત્રી કાર્યાલય ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી, ત્યારે ચૂંટણી ટાણે આ મામલો ગરમાયો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે, કારણ કે મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.